નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા ગામમાં આવ્યા છે કે જ્યાં એક પશુપાલક મિત્ર છે અને પશુપાલનમાં એમને ઘણી બધી સમસ્યાઓ હતી. શું સમસ્યા હતી અને એમનું નિરાકરણ કેવી રીતે થયું એ એમના પરિચય સાથે આપણે જાણશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ મણિબેન મોહનભાઈ, ગામ ધરમપુરી, તાલુકો વાંસદા.
ને તાલુકો? વાંસદા અને જિલ્લો નવસારી.
હા,
હા, તો મને એ જણાવો કે તમારી ગાયને શું શું પ્રોબ્લેમ હતા?
મારી ગાયને શરીર પર ફોલ્લા નીકળી આવેલા, વાયરસ જેવું.
હા, વાયરસ, Lumpy Virus થઈ ગયેલો.
હા, Lumpy Virus.
હા, પછી બીજું એના કારણે શું થયું?
બસ, તો તેનાથી આ પાવડર ખવડાવ્યો અમે.
નહીં નહીં, Lumpy Virus જ્યારે થયો તો એનાથી એને કેવું હતું?
હા,
એમ દૂધમાં વધારો ઘટાડો થયો? કેટલો ઘટાડો થયો?
દૂધમાં તો આ પેલી ગાય વિયાયેલી ને તેને કાઢતા, પણ તો એને આચર પર ફોલ્લી નીકળી આવી, એટલે અમે કાઢવાનું પછી બંધ જ કરી દીધું એનું.
હા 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 હા
કાઢવા નહીં દે ને, એટલે બંધ જ કરી દીધું. ગાય બચી ગઈ તો સારું એમ.
હા, એટલે દૂધ બંધ કરી નાખ્યું, આંચળ પર ફોલ્લી આવી ગઈ એટલે.
હમ હમ મને વાસે નાનું
બરાબર. અને ખોરાક ખાવાનું કેવું હતું?
સુમન દાણ, પછી જુવારનો લોટ, મકાઈનો ભરડો.
પણ પહેલાં જે ખાતો ખોરાક ગાય ખાતી એવું ખોરાક ખાતી કે ઓછો કરી નાખેલો?
હા હા, પછી તો ખાવાનું હોશું જ કરી નાખેલું.
હા, બીમાર થઈ એટલે.
હમ
તો એ કેટલાક અઠવાડિયા બીમાર રહીને પછી તમે આ જે પાવડર છે નેટસર્ફ કંપનીનો Pet Vet, એ તમે વપરાયો?
હમ આ અમે બીજો કે ત્રીજો જેવો થયો.
બીજા અઠવાડિયે.
બીજો કે ત્રીજો?
હા, ગાડી લાવેલા તે આપણે,
હમ.
કેટલા થયા હશે?
એટલે
બે ડબ્બા.
બે ડબ્બા.
હમ.
હા, તો આ બે ડબ્બા વપરાવ્યા તો મને એ જણાવો કે કેટલા Lumpy Virus લાગ્યો અને કેટલા દિવસ પછી તમે વપરાવ્યો?
આ તો Lumpy Virus આવ્યો ને પછી અમને આ રાહુલભાઈએ કીધું એટલે મંગાવી જ લીધો.
હા, અચ્છા, કેટલા દિવસ પર થયા?
હા,
કેટલા દિવસ થયેલા ને ચાલુ કર્યું તમે? આ વાયરસ આવ્યો, ફોલ્લા થયા ને?
આ વાયરસ અઠવાડિયે, હે હા, અઠવાડિયું જેવું થયેલું.
અઠવાડિયા.
હા હા, કેટલાક દિવસમાં રિઝલ્ટ મળી ગયું?
પછી અમે મંગાવી જ લીધેલું ને પછી 15 દાડા મળી ગયું.
15 દિવસમાં.
હમ
અને ગાય વ્યવસ્થિત ખાતી કેટલા દિવસમાં થઈ ગઈ?
આમ થોડું થોડું તો ખાતી હતી, પછી સારી ખાતી થઈ ગઈ.
હા, અને જે દૂધ ઓછું થઈ ગયેલું કે બંધ કરી નાખેલું કાઢવાનું, એ પાછું બંધ જ કરી નાખેલું, પછી પાછું ચાલ.
બંધ જ કરી દીધેલું અમે. હા, આચાર પર નીકળી આવેલા ને એટલે બંધ જ કરી દીધું.
હા, પછી આ પાવડર ખવડાવ્યો પછી શું કર્યું? ચાલુ કર્યું કે નહીં દૂધ?
પછી તો એનું બચ્ચું હો મરી ગયું ને.
અચ્છા, તે બી ગુજરી ગયેલું,
હા, એટલે પછી બંધ જ કરી દીધું.
બંધ જ કરી નાખ્યું.
હા, તેને હો નીકળી આવેલા.
અચ્છા, તો કેટલીક ગાયને આ વાયરસ હતો એ મને પહેલાં તો જણાવો.
હા, આ આ સફેદ છે, પછી બે પેલી ને એક બે વાસેડા મરી ગયા ને
હા. હા.
એક ગાય મરી ગઈ.
એક ગાય મરી ગઈ.
અચ્છા.
હા, પણ ત્યારે અમને નહીં ખબર, તે પહેલાં એ થઈ ગયેલી, 2-2.5 મહિના થઈ ગયા.
હા.
પછી અમને એમ આ ખવડાવે તો સારું એમ કે ત્યારે અમે આ મંગાવ્યો ને ચાલુ કર્યું, ત્યાંથી અમારે આ વાસળીઓ સુધરી ગઈ ને ગાયો સુધારી.
હમ. હા. હા. હા.
ને ભેંસને જરાક તકલીફ હતી એમ બિયાણમાં દિલ જેવું, તો આ પાવડર ખવડાવતી અમને સારી રીતના બિયાઈ ગઈ.
હા. હા. અચ્છા, એટલે દિલ નહીં નીકળ્યું.
હમ.
તો દિલ નીકળવાનો પ્રોબ્લેમ પણ દૂર થઈ ગયો, Lumpy Virus પણ સારો થઈ ગયો.
હમ. હમ.
હવે એક ગાય મરી ગઈ એમ કે, તો એને બી એવો Lumpy Virus જ થયેલો હતો.
હમ. આ બધું આખું ગળામાં સોજો ચડી આવેલો ને હા, ખાવાતું નહોતું.
ગળામાં સોજો આવી ગયેલો, ખાવાતું બી નહીં હતું.
હમ.
બરાબર છે. જો આ પાવડર મળી ગયેલો હતો તો
તો સુધરી જાતે.
સુધરી જતા ને?
હમ.
જો હવે આ આપણે એને નહીં ખવડાવેલો હતો આ ગાયોને, તો શું થતે?
એટલે ખરાબ જ વળી, શું કરે.
અચ્છા, તમે કોઈ ડૉક્ટરને બોલાવેલા?
ડાક્ટર બોલાવે પણ સાંજના 9 વાગે ને એવા આવે તો કયું ઇન્જેક્શન આપી જાય ને કયું નહીં.
હા. અચ્છા, પણ સારું નહીં થયેલું તેનાથી?
તે તો ઝેર લાગી ગયું કે હું મરી ગઈ ગાય વળી.
અચ્છા, એક ગાય મરી ગઈ.
હમ.
નહીં, પણ અત્યારે જે વાયરસ બીજાને લાગ્યા એના માટે તમે કંઈ દવા કરાવેલી કે નહીં ડૉક્ટરની કોઈ?
નહીં લાગ્યા હમણાં. કંઈ નહીં, હળદને તેલ ખાલી લગાવ્યું.
બરાબર.
હમ.
બીજી કોઈ દવા નહીં કરાવી?
હા, ના, પાવડર ખવડાવ્યો.
ના, પાવડર ખવડાવી દીધો એટલે અત્યારે બધા જેને જેને વાયરસ લાગેલો તે બધા સારા થઈ ગયા.
હમ. આ તો પાવડર દાળમાં નાખી આપણે ખાઈ હોય ને, પાણીમાં બાટ એ કરીને પછી પીવડાવીએ.
એટલે પહેલાં પહેલાં ગાય નહીં ખાતી હતી, એટલે બોટલમાં જ પીવડાવ્યું.
અને નાની વાસેડી.
નાની વાછરડીને તો એ પછી બોટલમાં એને પીવડાવ્યું.
હમ. હમ, એ તો બહુ માંદી થઈ ગયેલી.
ગાય ખાઈ જાય, ગાય ખાઈ જાય, વાછરડી નહીં ખાય.
હા, ગાય ખાઈ જાય. હમ હમ.
બરાબર.
હમણાં તો બહુ સારી થઈ ગઈ વાસેડી.
વાછરડી બી સારી થઈ ગઈ.
હમ, એકદમ હુકાઈ ગયેલી, હાડકા દેખાતા હતા.
હા, તો હવે તે પણ સારી થઈ ગઈ.
હમ.
બરાબર છે. તો આ પાવડર વિશે બીજા પશુપાલકને શું કહેવા છે તમારે? આ ખવડાવવું જોઈએ કે નહીં ખવડાવવું જોઈએ?
ખવડાવવું જોઈએ.
તમને અનુભવ પાકો થઈ ગયો.
હમ, પાકો થઈ ગયો.
બરાબર. અને આ જો માનો કે નહીં ખવડાવેલો હતો તો આજે પશુઓની હાલત ગંભીર રહેતે, બચે કે કેમ એવું પણ થાય.
હમ. હમ, ગંભીર રીતે.
એક એક ગાયની કિંમત શું હોય?
હમ. હમણાં
40-50.
હા, હારી ગાય રે તો 50-60 આવે.
અચ્છા, તો એટલું આપણને નુકસાન થઈ જતા ને?
હમ.
તો આ તમે અત્યારે બે ટાઈમ ખવડાવો છો કે એક જ ટાઈમ ખવડાવે?
આ હમણાં પૂરું થઈ ગયેલું છે, એને મેં કીધેલું પણ
હા, પણ લાવીને આપ્યું
ના, બ્રાન્ચ પર નથી.
નહીં મળતું નથી એમ કે.
એવું છે.
હમ.
કંઈ નહીં, ચાલો આજે મળી જશે તમને.
હમ.
હા, તો કંઈ નહીં, બધા જ આપણા જે પશુઓ છે એને ખવડાવતા રહેજો અને તંદુરસ્ત રાખજો, જેથી આવી બીમારીઓ આવે તો આપણે જલ્દી જલ્દી એ આપણું પશુ સારું થઈ જાય.
હમ. હમ. હમ.
તો એક ગાય મરી ગઈ એમ કીધું અને બાકીની તો અત્યારે છે, બરાબર ને?
હમ.
તો અત્યારે જે ગાયને વાયરસ આવી ગયેલો હતો એનું દૂધ અત્યારે ચાલુ છે ખરું?
હા, બીજી ક્યાંને ચાલુ છે.
બીજી ગાયને ચાલુ છે, જેને વાયરસ આવી ગયેલો તેને?
હમ. તે તો હમણાં બંધ જ કરી દીધું. આ
પેલી સફેદ ગાયને દૂધ ચાલુ કે બંધ?
બંધ કરી દીધેલું.
બંધ કરી નાખ્યું, બરાબર.
હમ. ને ઘણા વેતન થઈ જાય ને એટલે અમે પછી ગાય બચી ગઈ એટલે બસ એમ.
હા, ગાય બચી ગઈ એટલે બસ બહુ થઈ ગઈ.
હમ. હમ.
પણ એને પાછું દાખલ કરાવો ને.
હે, કરાવો ને, હારી સાજુ તો.
હા, તો બરાબર.
હમ. હમ.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે એક ગાય અને બીજી પણ ઘણી બધી ગાયો છે અહીંયા, તો એને Lumpy Virus આવી ગયેલો અને આજે સુરક્ષિત છે. જે નેટસર્ફ કંપનીનું જે Pet Vet છે એ પ્રોડક્ટ વાપર્યું અને વાપરીને આજે એકદમ તંદુરસ્ત ગાયો છે, બરાબર. ખોરાક પણ હવે બરાબર ખાય ને?
હમ.
પહેલાં જ્યારે વાયરસ આવી ગયેલો ત્યારે કેવું હતું ખોરાકમાં?
બહુ સુખાય.
બહુ ઓછું ખાતું હતું, હવે બરાબર ખાય, બરાબર.
હમ. હમ.
તો એકદમ તંદુરસ્ત આવી ગઈ છે. તો તમને જે આ આપ્યું એ આ જ ભાઈ આપેલું ને, રાહુલે?
હા. હા.
તો રાહુલભાઈ, તો કોઈ પશુપાલક મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
97 12 33 38 65.
97 12 33 38 65. ઓકે. આ તમારી ગાયને શું સમસ્યા હતી? એનો શું પ્રોબ્લેમ થયો?
અને પેલા ફોલ્લા નીકળી આવેલા.
અચ્છા, આજે શરીર ઉપર દેખાય અત્યારે આજે આ ડાઘા દેખાય અહીંયા, આ બધા ફોલ્લા નીકળેલા હતા કે?
હમ. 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 આ ચારમાં એવા નીકળી આવે.
હા, બરાબર છે. મતલબ આને Lumpy Virus કહેવાય.
હા.
તો આ બધી ગાયો છે અને ભેંસ પણ છે ને?
હા, બેસે.
હા, બે ભેંસ છે.
હમ.
બાકીની ગાય કેટલી છે?
ગાય 1 2 3 4 5 6, 6 છે.
ને આ વાછરડીઓ છે, બરાબર.
હા, વાસેડી.
તો કેટલીક ગાય કે પછી વાછરડીને આ Lumpy Virus આવી ગયેલો હતો?
આ ગાયને ને પેલી બે વાસેડીને.
એટલે આ જે ગાય છે, આ તમે પશુપાલક મિત્રો જોઈ શકો છો, એના શરીર ઉપર આ ચિહ્નો સ્પષ્ટ આપણને દેખાય છે કે આને Lumpy Virus આવી ગયેલો.
હમ.
અને અહીંયા વાછરડાઓ છે, નાની નાની વાછરડીઓ છે, એને પણ આ લંપી વાયરસની બીમારી થયેલી હતી, વાયરસ લાગેલો હતો, બરાબર. અને એમ કહેવાય કે Lumpy Virus આવે તો પશુ હયાત નથી રહેતું. આગળ Lumpy Virus આવેલો અને કોઈ ગાય તમારે ત્યાં ગુજરી ગયેલું એવું ખરું?
આ વર્ષે એક અપ થઈ ગઈ બે.
એને આવું જ થયેલું હતું?
હમ.
આવો વાયરસ આવી ગયેલો, ફોલ્લા પડી ગયેલા?
ગળામાં પેલો હોજુ ચડી આવેલો.
અચ્છા, ના, આવો ફોલ્લા પડેલા હતા એને?
હમ. ફોલ્લા કેતે કેતે પડેલા હતા.
અચ્છા.
હમ.
તો પશુપાલક મિત્રો, તમે પણ આપણે પશુપાલનની જે પ્રોડક્ટ છે Pet Vet એ વાપરો અને ગાયને તંદુરસ્ત રાખો. જે એમનો આ જીવતો અને જાગતો ઉદાહરણ છે. તમે શું વપરાયું?
આ પાવડર.
આ પાવડર છે, બરાબર.
હમ.
બે ટાઈમ વપરાવતા કે એક ટાઈમ વપરાયું?
બે ટાઈમ.
બે ટાઈમ વપરાયું અને આજે આ એકદમ તંદુરસ્ત છે.
હમ.
કાન બાજુ.
અચ્છા, કાન ઉપર પણ હતા?
હા, આ અહીંયા વધારે છે.
અચ્છા,
આ અહીંયા.
હા હા, મતલબ આખા શરીર ઉપર જ હતું એમ?
હા, આખા શરીર છે.